આમોદના સરભાણ ગામની સીમમાં કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર રીતે નિકાલ કરવાના મામલામાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આમોદ પોલીસને મળી મોટી સફળતા, સરભાણ ગામમાં કેમિકલ વેસ્ટનો કરાયો નિકાલ, પોલીસે ચાર આરોપીની કરી ધરપકડ. અંકલેની સિદ્ધિ સ્માર્ટ કંપનીનું નામ બહાર આવ્યું, કંપનીના બે માલિકોની ધરપકડ કરી. ભરૂચના આમોદ સરભાણ ગામની સીમમાં કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર રીતે નિકાલ કરવાના મામલામાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના આમોદ પોલીસ સ્ટેશનમાં સરભાણ ગામની સીમમાંથી તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના એક હેઝાર્ડસ વેસ્ટ કેમિકલ ખાલી કરતી ટેન્કર ઝડપાયું હતું. આ મામલે આમોદ પોલીસની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં ટેન્કરમાંથી મળી આવેલ હેઝાર્ડસ વેસ્ટની એફએસએલ તપાસણી એસિડિક માત્રા જણાઈ આવી હતી. ગુજરાતના પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસણીમાં પણ એસિડિક માત્રાનું પ્રમાણ બહાર આવ્યું હતું. જીએસટી બિલોની ચકાસણી કરાવતા સંપૂર્ણ ખોટા બિલ હોવાનું પણ બહાર આવ્યું હતું. આ મામલામાં પોલીસે ખોટા જીએસટી બિલ બનાવી વેસ્ટ નિકાલ કરતી અંકલેશ્વરની સિદ્ધિ સ્માર્ટ કેમિકલ કંપની સામે ગુનો દાખલ કર્યો હતો અને આરોપીની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે આરોપીની અને સિદ્ધિ સ્માર્ટ કેમિકલ કંપનીના માલિક ધવલ કંટારિયા, નિલેશભાઈ જમાનદાસ ભૂત, કેમિકલ વેસ્ટ ભરનાર જયંતિભાઈ જયસંગભાઈ ધામોર અને ટ્રક ચાલક આનંદભાઈ નટવરભાઈ પરમારની ધરપકડ કરી છે. રિપોર્ટર દિવાન નજીર.
તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણ ગામમાંથી સીમમાંથી એક હેઝાર્ડ વેસ્ટ ભરેલું કેમિકલ ટેન્કર પકડાયેલું હતું, જે પાણીનો ત્યાં નિકાલ કરતું હતું, જેની તપાસ ચાલી રહી હતી. એ દરમિયાન જે કેમિકલ વેસ્ટ છે એની એફએસએલ તપાસણી કરાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં તપાસ કરાવતા જેમાં એસિડની માત્રા વધારે જણાઈ આવેલ હતી તથા જેના જે બિલો ઉપયોગ કરવામાં આવેલ હતો, જે જીએસટીના બિલો બોગસ બનાવેલા હતા, તેનો ખરા તરીકે ઉપયોગ કરેલો હતો. જેથી આમોદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ઇપિકો કલમ બસો સિત્તોતેર, બસો ચોરાસી, ત્રણસો છત્રીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ ગુનો નોંધાયેલો હતો. જે ગુનામાં આ ગુનામાં સંડોવાયેલ તોમતદાર ધવલભાઈ કાંતિભાઈ કટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસિંહભાઈ ગામોર તથા આનંદભાઈ નટવરભાઈ પરમાર ચારે તોમતદારની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે તથા નાસ્તા પકડ તથા એક તોમતદાર છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને આ ગુનાની આમોદ પોલીસ હાલમાં તપાસ ચલાવી રહેલ છે.